નમસ્કાર, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. છેલ્લા ઘણા સમયથી વિદેશમાં ભારતીયોના મોતની ખબરો સામે આવી રહી છે. વિદેશમાં ક્યાંક ભારતીયોના રહસ્યમય મોત તો ક્યાંક અકસ્માતમાં મોતની ખબર સામે આવતી રહી છે. ત્યારે વિદેશમાં જ વધુ એક દુર્ઘટનાની આ ખબર છે, જેમાં ચાર ભારતીયોના મોત થયા હોવાનું જાણવા મળી રહ્યું છે. વાત છે ઓસ્ટ્રેલિયાની. આ ઓસ્ટ્રેલિયાથી વધુ એક દુઃખદ ખબર સામે આવી રહી છે. દર્શક મિત્રો, વાત એમ છે કે ખબર અનુસાર ઓસ્ટ્રેલિયામાં ચાર ભારતીયોના ડૂબી જવાથી મોત નીપજ્યા. મૃત્યુ પામેલ લોકો એક જ પરિવારના હતા અને ફિલિપ આઇલેન્ડ પર તેઓ રજાઓ ગાળવા માટે પહોંચ્યા હતા તેવું જાણવા મળી રહ્યું છે. Australiya સ્થિત ભારતીય હાઈ કમિશને આ અંગે માહિતી આપી છે. મૃત્યુ પામેલ લોકોમાં ત્રણ લોકોની ઉંમર વીસ વર્ષની આસપાસ હતી, જ્યારે એક મહિલાની ઉંમર ચાલીસ વર્ષની આસપાસ હતી તેવું જાણવા મળી રહ્યું છે. આ મામલે ભારતીય હાઈ કમિશનનું શું કહેવું છે તેના પર નજર કરીએ તો દર્શક મિત્રો, ભારતીય હાઈ કમિશને સોશિયલ મીડિયા પર શેર કરેલી પોસ્ટમાં લખ્યું કે ઓસ્ટ્રેલિયામાં હૃદયદ્રાવક દુર્ઘટના બની છે. વિક્ટોરિયાના ફિલિપ આઇલેન્ડ પર ચાર ભારતીયોના ડૂબી જવાથી મોત થયા છે. મૃતકોના પરિવારજનો પ્રત્યે સંવેદના. હાઈ કમિશન પીડિત પરિવારના સંપર્કમાં છે અને તમામ જરૂરી મદદ પૂરી પાડવામાં આવી રહી છે. આ સમગ્ર ઘટના અંગે ડિટેલમાં જો આપણે વાત કરીએ તો ખબર અનુસાર એવું જાણવા મળી રહ્યું છે કે આ ઘટના ચોવીસમી જાન્યુઆરીની છે. રિપોર્ટ મુજબ પોલીસનું કહેવું છે કે તેમને લગભગ ત્રણ ત્રીસ કલાકે ફિલિપ આઇલેન્ડ પર લોકોના ડૂબવાની માહિતી મળી હતી. માહિતી મળતા રેસ્ક્યુ ટીમ ઘટના સ્થળે પહોંચી ત્યારે ત્રણ મહિલાઓ અને એક યુવકને પાણીમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા અને આ પછી તમામને સીપીઆર આપીને ભાનમાં લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ ત્રણેયના ઘટના સ્થળે જ તેમને મૃત જાહેર કરવામાં આવ્યા. મૃત્યુ પામેલાઓમાં બે મહિલા અને એક યુવકની ઉંમર વીસ વર્ષની આસપાસ અને એક મહિલા ચાલીસ વર્ષની હતી. બધા એક જ પરિવારના છે. ત્રણ લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા, જ્યારે એક મહિલા બેભાન હતી, જેને એરલિફ્ટ કરીને મેલબર્નની આલ્ફ્રેડ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી, જોકે તેનું પણ સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. રિપોર્ટ અનુસાર સ્થાનિક મીડિયાનું દર્શક મિત્રો શું કહેવું છે તેના પર નજર કરીએ તો મૃતકોમાંથી ત્રણ ઓસ્ટ્રેલિયામાં રહેતા હતા, જ્યારે ચાલીસ વર્ષીય મહિલા રજાઓ ગાળવા માટે Australiya આવી હતી તેવું માહિતી સામે આવી રહી છે તેવું જાણવા મળી રહ્યું છે. વિક્ટોરિયાનો ફિલિપ આઇલેન્ડ શું છે તો દર્શક મિત્રો, અહીં ગુફાવાળા દરિયા કિનારા માટે તે પ્રખ્યાત છે. અહીં દરિયાની નીચે ગુફાઓ છે, પરંતુ સ્થાનિક લોકો તેને ખતરનાક માને છે, કારણ કે અહીં કોઈ સુરક્ષા વ્યવસ્થા નથી અને અહીં લાઈફગાર્ડ પેટ્રોલિંગની પણ કોઈ વ્યવસ્થા નથી તેમ જાણવા મળી રહ્યું છે. બીજી અનેક ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.